મહુધા તાલુકાના મહીસા ગામની સીમ વિસ્તારમાંથી બળાત્કાર અને ડબલ મર્ડરના ગંભીર ગુનાનો ભેદ માત્ર ત્રીસ કલાકમાં ઉકેલી નાખતી ખેડા જિલ્લા પોલીસ. આશરે વીસથી બાવીસ વર્ષની યુવક યુવતીના ક્રૂરતાપૂર્વક થયેલા મૃતદેહ મળી આવતા પોલીસ ચોંકી ઉઠી હતી. યુવતીને ગુપ્ત ભાગમાં ગંભીર ઈજાઓ પહોંચાડી હત્યા કર્યા હોવાનું દેખાઈ આવ્યું હતું. જિલ્લા પોલીસને ઘટનાની જાણ થતાં જિલ્લા પોલીસ વડા સહિત જિલ્લા એલસીબી, એસઓજી સહિતનો કાફલો ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી. ગંભીર પ્રકારની ઘટના હોય એફએસએલ તથા ડોગ સ્ક્વોડનો પણ ઉપયોગ કરવામાં આવ્યો હતો. જિલ્લા પોલીસે અલગ અલગ દસ ટીમો બનાવી એકસો પચાસથી વધુ સીસીટીવી કેમેરા તપાસી તેમજ શંકાસ્પદ સિત્તેર જેટલા ઈસમોની પૂછપરછ કરીને આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપીનું નામ પ્રકાશ ઉર્ફે પકો ચંદુભાઈ નીનામા, મૂળ વતની વંદેલી, મોરવા હડફ, પંચમહાલ, હાલ રહેઠાણ ખીજલપુર, વસાવા ફળિયું, તાલુકો Thasra. Zonal head Amit Parekh, Azad media live, Kheda.
ગઈકાલે સવારે અમારા પીઆઈ આર કે ગોહિલ છે, મહુધા પીઆઈ, એમને મહુધાના એક આગેવાને વાત કરેલી, ફોન આવેલો કે મહુધાની સીમ જે છે એની અંદર એક યુગલની ડેડ બોડી મળી છે અને પૂરેપૂરું શંકાસ્પદ જણાય છે. મહુધા પીઆઈ તાત્કાલિક અમોને જાણ કરેલી, એટલે અમે એલસીબી, એસઓજી તમામ ટીમો તાત્કાલિક ત્યાં રવાના થયેલા અને મહુધાની જે સીમ છે ત્યાં એક ઓરડીની બાજુમાં જે ખુલ્લા ખેતરની અંદર એક પલંગ ઉપર એક જેન્ટ સૂતેલા હતા અને નીચે જમીન ઉપર એક બહેન, બંનેની ડેડ બોડી મળેલી અને સ્પષ્ટપણે જણાઈ આવતું હતું કે એમનું મર્ડર થયેલું છે. એટલે તાત્કાલિક જે ડેડ બોડી છે એની ઓળખ માટેની કાર્યવાહી કરેલી. ડેડ બોડીની જે બંને ઓળખ થઈ ગયેલી ત્યારબાદ અન્ય જિલ્લા પોલીસની પણ મદદ લેવામાં આવેલી અને ખાસ કરીને આ ઘટનાને, આ જે ક્રૂર ઘટના હતી એને અંજામ કોણે આપ્યો એ બાબતની તમામ ટીમો સક્રિય કરી દેવામાં આવેલી. આ માટે તાત્કાલિક એફએસએલનો સંપર્ક, ફિંગરપ્રિન્ટ એક્સપર્ટ, ડોગ સ્કોડ તમામને જગ્યા ઉપર બોલાવી અને સાયન્ટિફિક પુરાવા મેળવવાનું તજવીજ ચાલુ કરવામાં આવેલી. અને જે ખેતરના જે ખેતરમાં બન્યું છે અને બાજુમાં જ્યાં ઓરડી છે એ ખેતરના જે માલિક છે મહુધા ગામના, એમની ફરિયાદ લેવામાં આવેલી અને જે બે વ્યક્તિના મર્ડર થયા હતા એટલે મર્ડર વિથ બળાત્કારનો ગુનો દાખલ કરી અને અમારી તમામ ટીમો તમામ ટીમો તાત્કાલિક એક્ટિવ થઈ ગયેલી. આશરે અમારી દસેક જેટલી ટીમે human intelligence, technical intelligence, C C T V footage, અન્ય કોલ ડિટેલ રેકોર્ડ્સ, શંકાસ્પદ લોકો, તમામ લોકોની પૂછપરછ કરવામાં આવેલી. કારણ કે આ જે બંને વ્યક્તિ હતા એ પોતે ઘરેથી ભાગી ગયેલા હતા, પ્રેમી યુગલ હતું અને એના કારણે અલગ અલગ પ્રકારને ઘણા બધા ડાઉટ હતા કે આ ઘટનાને અંજામ આપનાર કોણ હોઈ શકે. એ માટે ઘણા બધા યુગલના રિલેટિવ્સ, અન્ય શંકાસ્પદ લોકો, ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકો અને ત્યાંના અન્ય લોકો, એવા અસંખ્ય લોકોની આશરે સિત્તેરેક લોકોની પૂછપરછ કરવામાં આવેલી અને અમારી જે દસેક ટીમ હતી એ અલગ અલગ દિશાઓમાં તપાસ કરતી હતી. આ દરમિયાન અમને જે અમારી એલસીબી ટીમના હેડ કોન્સ્ટેબલ ઋતુરાજસિંહ છે એમને એક ઇન્ફોર્મેશન મળેલી અને નેત્રમના જે અમારા કેમેરા છે એ સીસીટીવી ફૂટેજની અંદર એક વ્યક્તિ એમને એવા દેખાયા કે જેની અંદર આજે પ્રેમી યુગલ આવ્યું હતું એ બાઇક લઈ અને બાઇકની આગળ આ ભાઈ બાઇક ચલાવતા હતા અને પાછળ યુગલ બેઠેલું હતું. એટલે આ બાબતે વિગતે પૂછતાછ કરવામાં આવી અને ઇન્વેસ્ટિગેશન કરવામાં આવ્યું અને ઇન્વેસ્ટિગેશનના અંતે જ્યારે આ શંકાસ્પદ વ્યક્તિ બાબતની હકીકત મળી એટલે એ વ્યક્તિને ખીજલપુર ગામ જે છે ઠાસરા તાલુકાનું ત્યાંથી પકડવામાં આવ્યા અને ડિટેલ ઇન્ટ્રોગેશન કરતા એ વ્યક્તિ ભાંગી પડેલ અને અમારી જે ટીમ છે એને ખૂબ ટેક્ટફુલી અને ખૂબ સરસ રીતે ઇન્ટ્રોગેશન કરતા એને તમામ હકીકતો કબૂલેલી અને એની કબૂલેલી જે હકીકતો છે એ મુજબ જોવા જઈએ તો ડાકોરમાં આ પ્રેમી યુગલ જે છે એ એમને પરમ દિવસે એટલે કે બાવીસ તારીખે બપોરે મળેલું અને એ વ્યક્તિને અંદાજ લાગ્યો કે આ લોકો ઘરેથી ભાગીને આવેલા છે, મજબૂર છે, એટલે એમને કોઈ આશરો મતલબ રહેવાની જરૂર છે, રહેવાની જગ્યા શોધે છે. એ માટે એ વ્યક્તિએ એ લોકોને એવું પ્રલોભન આપેલું અને વિશ્વાસ કેળવેલો કે હું તમને કોઈ સલામત જગ્યાએ લઈ જાઉં છું અને તમે ચિંતા ના કરશો, પછી હું તમને બીજી જગ્યા પણ ગોતી આપીશ, પણ આજે રાત્રે હું તમને એક ખેતર લઈ જાઉં અને સલામત છે, તમારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. એમ કરી અને યુગલનું બાઇક પોતે ચલાવી લીધું, એ યુગલને પાછળ બેસાડ્યા અને મહીસા વિસ્તારની આ સીમ છે ત્યાં એ મોડી સાંજે મતલબ રાતની શરૂઆત રાતના ટાઈમે ત્યાં લઈ ગયો અને એમને સુવાની વ્યવસ્થા કરી આપી. અને જ્યારે આ યુગલ સૂઈ ગયું ત્યારે એને ત્યાંથી લાકડાનું મોટું જાડું હથિયાર લઈ અને બંને ઉપર એસોલ્ટ કર્યો, માથા ઉપર ઇન્જરી કરી અને જે બહેન હતી એ બહેન ઉપર એણે બળાત્કાર કર્યો અને ત્યારબાદ.